જય ખોડિયાર માન સીતારામ બધાયની. જે આપણે સાડા ત્રણસો વાળી હાડિયું છે. આ હે ને આસોરામા કલર છે, એકદમ ઘાટો ને. ને આ લેરિયાની ડિઝાઇન છે. આ છે સાડા ત્રણસો વાળ્યું. આપણે હે ને આના બધાય કલર દેખાડીએ આખરે. આમાં કલર છે ને ઈ બધાય કલર દેખાડીએ ને તો એ ખબર પડે. સાડા ત્રણસો વાળ્યું તો હમણાં મલક આપણે માલ આવ્યો. જા એકદમ રૂપારો આસો ગુલાબી કલર છે અને કાપડ અસલ છે. કોઈની પણ લેવી હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. હમણાં છે ને આ લગન ગાળો ચાલુ છે, આમાં હે ને ઓઢણાય થાય છે, આમાં શેડા ને જ નહીં એટલે ઓઢણાય થાય. કોઈની બે ઓઢણા કરવા હોય ને આખી સાડી લેવી હોય ને તોય પણ તમે લે હગો, ને એક ઓઢણું કરવું હોય તો લે હગો. કે આ હમણાં લગન ગાળો છે એટલે આ દેવા લેવામાં લેવા આવે ને હાડીઓ, એટલે હમણાં થોડોક વીડિયો ઉતારવામાં થોડોક ઓછો વારો આવે. ઘરાક વાટ જોતા હોય વિડીયાની તા ઘણી. અરે આમાં જાર ટાઈમ જડે તાર ઉતારેલી આપડી. કશું કામ બધું ઝીણું મોટું હોય પણ આપણે હવે બધું દેખાડે ન હગીએ વિડીયામાં એટલે. આ મહેંદી કલરમાં છે, આસો અહીં પિસ્તા કલર છે ને. જા આપણે આ કાલે આ બધા હે ને ઓલે એક જ ડિઝાઇનની હાડી ઉતરી, એના કલર ઉતા બધાય એ દેખાડ્યા હતા. તે જો આપણે એક જ જણાને લેવા હતા, ચાર કા પાંચ હાડીઓ તીવ તીવ્યું લેવી હતી ને, એ આપણે આ બધાય દેખાડીએ ને તો લે હગે. જો એણીએ રાખ્યું ચાર જ હાડીઓ, એક જ હરીખ્યું, એક ડિઝાઇનની, ખાલી કલર જ ફેર. આ બ્લાઉઝ આમાં જો જેની ડિઝાઇન અસલ આવે. પેલા કામ આમાં પાલવ ને આવતા ને એટલે આપડી ઓઢણા કરવા હોય તો એ બાયું લે હગે. જા બીટ કલર આનો બહુ અસલ હે રૂપારો, બહુ જ હાડીનો ઉઠાવો અસલ આવે રૂપારો. ઓલે આપણે કામ બધાય કલર દેખાડીએ ને તો કોઈને આપણે આખી પ્રસંગમાં તીવ તીવ્યું લે દેવી હોય કોઈને તો લે હગે એમ. એટલે આ બધાય કલર ખોડે ને દેખાડીએ આપણે. જા બીલું કલર છે આનો, પાછા પોલકાની ડિઝાઇન બહુ અસલ આવે રૂપારી. ઓઢણાય રૂપારા થાય આમાંથી, હાડીઓ અસલ થાય. અટાણે તો દેવા લેવામાં નહીં કે એક્ટિવા લે દે કે આપણી તમારે આ બધાય જામાં કલર છે, કોઈની પણ લેવા હોય ને તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. આપણે એક દી ઓલી ગાળા બોર્ડરની હાડીઓ મેલી હતી ને, જો ઈ એક બે કા ત્રણ જ રહ્યું, આ એક જ હરીખ્યું રાખ્યું બધાય.
પછી આપણે આગળ ખાલી એક એક દેખાડે દઈએ ને બીજા ફોટામાં રાખીએ તો પછી ફોટા મોકલવા પડે ને. આ ઓલી હાડીઓ ગમતી હોય તો એ ખરી રાખી લઈ. ચા આ ઝેરી લીલો કલર છે, એકદમ રૂપારો અસલનો છે. જા આ બીજી ડિઝાઇન છે આની. આ પ્લેન બ્લાઉઝ આવી છે આમાં. ને આમાં હે ને દુધિયા કલર છે, મરૂન કલરની કોર છે. ડિઝાઇન એ ઝીણી ઝીણી જા કેરીઓ વાળી છે. જા આનો કલર અસલ છે, આ પણ મરૂન કલરમાં કોર છે. મહેંદી કલરની હાડી છે આખી. કોઈની લેવી હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખી દીજો, કારણ કે આ પાછી હાડી આપણી આ એક ફેર આવી હોય ને પાછી ડિઝાઇન કે પેટર્ન બદલે જાય, અલગ અલગ કલરની ડિઝાઇન આવતી હોય, કલરમાં તો હજી મળે જાય. અમુક પાછું જોઈએ ઈ તાર ન જડતું હોય. જાણે રૂપારું નેવી બ્લુ હે બ્લાઉઝ અસલનું. ને મરૂન કલર એની બીટ કલર એની એવી રીતનો આનો કલર છે આખો. આખી હાડીની ડિઝાઇન આપણે ખોલીને દેખાડીએ ને તો કોઈને લેવી હોય તો એ લે હગે. જ્યાં આમાં મરૂન કલરનું બ્લાઉઝ છે ને એકદમ ઘાટો રામા કલર છે, કેરીઓની ડિઝાઇન છે. ને અમુકમાં પાલવ આવે, અમુકમાં નેતા આવતા. આમાં વરે પાલવ છે, ચાર આમાં પાલવ છે આમાં. જ્યાં આમાં ઘાટું રૂપાનું બ્લાઉઝ છે નેવી બ્લુ માં અસલનું. આ બીટ કલરમાં જ છે.
જા મહેંદી કલર છે એનો. બીટ કલરમાં બ્લાઉઝ નો કલર છે. એમાં પાલવ આવે. થોડીઓ ખાડીઓમાં હે ને અમુકમાં નેતા આવતા ને અમુકમાં વારે આવે પાલવ. આમાં કઈ નક્કી ન કહેવાય હાડીઓમાં તા. આ નેવી બ્લુ કલર છે આનો. મરૂન કલરનું બ્લાઉઝ છે. પાછા આપણે કે નુકસાની પણ જોવે ને દઈએ. જો કોઈની લેવી હોય ને તો અમે આથી હાવ આખી ખોલે, નુકસાની જોવે ને પછી તમને હાડી મોકલીશું, કુરિયર કરી દઈએ. કુરિયર કરવું હોય, આ ઘેર આવો રૂબરૂ તો આવે હગો. હાડીઓમાં અટાણે તો માલ ચાલુ જ છે એ. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો ને આવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માં, હર હર મહાદેવ.